મુખ્ય ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને બધાને ભાઈ જય શ્રી કૃષ્ણ. કરી દઈએ ગામડાની ફિલ્મ ચાલુ. Welcome back my vlog. તો આજે છે શનિવાર, લાઈવ લાઈવ વ્લોગ હવે હમણાં તો જોવા મળશે, કામકાજ હાલશે ને એટલે, નકર હમણાં થોડાક દિવસ વ્લોગમાં અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તો કાયમની જેમ શનિવાર છે એટલે છોકરાઓ ગયા છે સ્કૂલે, અને બાકી આજે કામકાજમાં કાલે આપણે વાત કરતા હતા તે પ્રમાણે કાલે ખોરંભે સડી ગયું હતું, કારણ કે ભીખાભાઈ આવ્યા નહોતા, એટલે પારાપેકનું કામ આજે કરવાનું છે. અને બાકી તો હવે ધીરે ધીરે મોસમ ના બિગુલ વાગી ગયા હે, એટલે હવે મોસમ પડવાની છે. અને બાકી હા મિત્રો, કાયમની જેમ રામ દૃષ્ટા ભી હૈ, રામ દૃષ્ટિ ભી હૈ, રામ રાજા ભી હૈ, રામ તપસ્વી ભી હૈ. જય શ્રી રામ. અને બાકી તો રસોડામાં હવે શિરામણ પાણી કરીએ. ડેલીનું રૂટિન હાલતું હોય તે પ્રમાણે બા વર્ગી ગયા હે બકાલાના કામકાજમાં. સીતારામ.
સીતારામ.
આજે વટાણા બટેટા ઉપર છે ને ટમેટા અને ઓઈલી એના કામમાં આપણી દોરી આજ ખાલી પડી છે, દોરી ભરવી જોઈએ ને કા?
જય. ટમેટા.
કપડાં ધોવાઈ ગયા હે. હાલો ભરો
ભરાઈ ગયું
થારી,
તારી ભરાઈ ગઈ. તાર ચટણી ખાંડવી
ચટણી ખાંડેલ છે.
છે. સારું, જમી ગયો ભાઈ.
હાલો મિત્રો, ઇન્ડિયન બિસ્કુટ અને ઇન્ડિયન હોટ કોફી, ચા દૂધ અને ભાખરી અને ખાંડણી પડી હોય એ બારી હોય. આ પેલા શું છે, જૂની ટેકનિક છે બધી. પેલા ક્યાં પડી રહેતી બા ખાંડણી?
નીચે હોય રસોઈ ચૂલામાં
સુલા પાસે પડી રહેતી ને, અને ગયણામાં રોટલી અને દૂધનું બોગરું ભર્યું હોય.
રોટલી
પછી જેમ જેમ આવતા જાય એમ એમ બધાય ચટણી લોંદો ને ભાખરી
ચટણી, લીલા લીલા ધાણા નાખી,
ખાતા જાય. હા હાલો ડે શીરામણ પાણી કરવા.
લીલું મરચું, લસણ, આદુ. થઈ તો ઘણાય તો આપણે ગોવિંદ કાકા છે દવા સવારમાં દહીં રોટલો,
આ હે જો સવારમાં ગામડામાં હે ને દહીં ને રોટલો હોય, છોકરાઓને તો સાદું રોટલો ને એવું હોય. પછી બીજી કઈ કઈ હોય? આ ચટણી ને રોટલી હોય,
ભાખરી, ચા,
માં ભાખરી હોય, કેક થેપલા હોય, એવું બધું હોય.
પરોઠા હોય.
છોકરાઓ હવે શું કહેવાય, સ્કૂલે જાય છે એટલે પરોઠા થેપલા, નકર થેપલા ને પરોઠા બહુ આમ જોવા ન મળતા.
ઘરે કોઈ
એ સાંજે અને બપોરે હોય કે ક્યારેક ક્યારેક વરી થતા, પણ હવે હમણાં જોવા મળે છે ઘણા સમયથી, કારણ કે સવારમાં ઓલા ભાગમાં લઈ જાય ને એટલે ભેરા કરી નાખે. બાકી તો
વાળવા એડા ને વારો આવી.
વાળવા એડાનો વારો આવી જાય છે, બાકી તો ભાખરી કમ્પલસરી. મિત્રો, કાયમની જેમ હવે આપણા બિઝનેસ તરફ, એટલે કે વર્લ્ડ બિગેસ્ટ જોબ, સૌથી મોટી જોબ મારા મત પ્રમાણે ખેતી. જઈએ ખેતીવાડી ડોટ કોમ. અહીં મેઇન ગેટમાં સાફ સફાઈ હાલે. હવે જવું કેમ તમને કહું તો પાછું સાફ કરવું પડશે. બાકી જો દોરી ભરાઈ ગઈ છે, ખાટલા ભરાઈ ગયા છે, અહીં કંઈક કંઈક ચણા પડ્યા છે ને એવું બધું છે. હાલો, બાય બાય, ટાટા.
કેટલા જણા છે ફોન કરી દે.
ઓકે, આજે પારા પેક કરવાનું છે, કાલ તો મુહૂર્ત નહોતું આવ્યું. અંદરની ચાવી લાય, પ્લીઝ થ્રો. યસ. માલધારી જાય છે મિત્ર કમલેશભાઈ. જય ઠાકર.
જય ઠાકર.
કેમડા
આમ જાઓ કપામાં સારવાર.
કપાવાળામાં. આ છે ગામડું, એક માલ આગળ જાય છે, બીજા માલ ઢોર પાછળ આવે છે. અને છકડો ગુજરાતની પહેચાન, છકડો આ રીતે પેસેન્જર વાહન. ભીખાભાઈ ફરી એકવાર મેદાનમાં. ભીખાભાઈ રામ રામ.
રામ રામ.
આવ્યા એમને કાલના વાવડ હતા,
આવ્યા હો. કાલ પછી મહેમાન હતા, લાડવામાં વર્ગી ગયા હતા ને, તો
હમણાં લગ્ન ગાળો છે ને, થઈ જાય પૂરું.
આજ પૂર્વ સાંજે.
પારા પેકર છે ને.
હમ
બાકી જો માલ ઢોર જાય છે સરવા, કપાસવાળા ખાલી થયા હોય ને અમુક મોડા મોડા.
હમ
શું કે ભીખાભાઈ, શેણા વરી ગયા કા?
હમ ભાઈ તમારે હારા છે
વાંધો નથી હવે, પણ નથી ઓણ ઉતારા જોઈએ એવા પંદર મણના ને એવા વાવડ છે,
નહીં? આમ તો હારા દેખાય છે.
સારા દેખાય, પણ ઓલા પોપટા ક્યાંક ક્યાંક ખાલી નીકળે છે.
એવું છે,
હા, માલ દેખાય છે પણ પોપટા ખાલી છે, અમુક દાણા નથી બંધા.
ખાલી એમ ને. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર.
કેટલા પાણા આવશે?
પણ છે સાઠ સિત્તેર
સિત્તેર.
પંદર સોળ સત્તર અઢાર.
કારીગરની આ ભૂલ કહેવાય.
હું
આ પતરા જો આની ધાર લગાવવા ફેસ લગાવવા
અડધે રાખ્યા તો વાં નેવું નહોતું નીકળતું.
અડધા નો હાલે.
પરત ભીખાભાઈ
મારા જે પંચાવન
હજી પાણામાં કાંઈ વાંધો નહીં ને ઉપાડો.
હા દવાથી ખેંચી આવું. હૃદયનો અટકાવલ છે તો હજી રામાપીરની દયા છે, રામાપીરની.
રામ ભરો હાલે એમ ને. હા ભાઈ એ જ કહેવાય ને રામ ભરો.
બાકી છે ને અહીંયા ચડાવી દઉં.
એ તો આગળ માં સડાવી દે કે નહીં સડાવી દે?
હા હા ચડાવી દઉં
તમે આવો ને ઢાબર થાય છે.
એ બધાને ખબર.
કીધું જો રીંગણીમાં રાખ સાટી દીધી છે ગોવિંદભાઈએ. આ રીંગણી રીંગણી હવે ગ્રોથમાં આવી કા, જો રીંગણું આવી ગયું ભાઈ, રીંગણા ચાલુ થયા. ગોટા લાગે કા ગોવિંદા?
વાહ,
પ્યોર ઓર્ગોનિક મિત્રો. કડીક ટમેટા ખાધા. આ છે દેશી ટમેટી. આમાં શું હોય, ઘરની સેવ હોય અને આ ટમેટા હોય ને, ખટુંબરું શાક થાય એક નંબર.
આનું શાક થાય બાપુ.
હું ભીખાભાઈ કેવીક લાગી ટમેટી?
અરે મજા આવી ગયો ગદરી, પાણો ગાય ગાય ઉપડી ગયો ટમેટા.
ખટુંબરું શાક થાય ને પણ ખાવ ખાવ બેક ખાવ.
અરે આ શાકમાં કઈ ઘટે નહીં.
આજ નાખીએ ટમેટા શાકમાં કા.
આ ટમેટા નાખવાના, સેવ ટમેટા બનાવો માય કરી ગયા,
ખટાશ
કઈ ઘટે નહીં.
જો હવે બકરા જાય છે.
હો પાણી પાવું જોઈએ
હમ હવે એ ગઈઢી થઈ ગઈ ભીખાભાઈ, તમારી ગોળે ઉંમર જ થઈ ગઈ છે એની. કાનીલા એટલે જ ને હવે એને કાઢવામાં.
એવું હોય ને. આજ બપોર લઈ જાવ
હા ટમેટા વીણી લેજો.
હાજે.
હા ભીખાભાઈએ તેનું કામ ચાલુ કરી દીધું છે, પણ શું કહેવાય કે ખેડૂતને ટેન્શન ખતમ ન થાય. જુઓ અટાણે તૈયાર મોલ છે અને મંડાણ કર્યું છે, એ તો નામ લ્યો માં. અને બાકી હવે કામકાજ કરવાનું છે. આ ટ્રેક્ટર હવે રિપેર કરાવવું, ધારો તૂટી ગયો છે આગલી વીથ, તો હું ગોવિંદ જઈએ છીએ રિપેરિંગ માટે. એને પુગાડવું કાંઈસ વાળું છે, હવે કેમ પુગાડીએ જોઈએ આગળ બધું. મિત્રો હલાડ ફિટિંગ કર્યું છે, હવે નાડું બાડું બાંધીને પુગાડીએ જે થાય.
નાગદન ટેલરમાં હવે નો વાંધો આવે. સવાર સવારમાં તો આવું બધું શું કહેવાય કે રાહે ત્રાહે બધું થયું છે, ઠેકાણે બધું પૂગ્યું છે. અને વાં ભીખાભાઈએ કામ ચાલુ કરી દીધું છે. હવે આવ્યા છીએ આપણે બપોરા લેવા. છોકરાઓ હજી નથી આવ્યા, બા ગયા હે તેડવા એને. બાકી તો કાયમની જેમ મજામાં.
એકદમ મજામાં.
રોટલી બાળકો આવી ગયા.
બાળકો આવ્યા, હવે મોજ ચાલે.
મરચા શાક કેનું કર્યું?
વટાણા, બટેટા, ટમેટા.
સીતારામ. કેમ હરખાતા હરખાતા આવો?
તમે આજે સવારે ચા દૂધનો કપ હંતાડીને વયા ગયા હતા એમ? હે, કેમ એવું કેમ કર્યું તું?
મારે નહોતું ખાવું.
કેમ કાંઈ ખાધું જ ન?
તો નહોતું ખાવું તો કહી દેવાય.
આજ તો શનિવાર છે કે શનિવાર રહેવાનું ન હોય.
જોઈ લ્યો, જોઈ લ્યો.
અમારો મોજીલો જીવડો.
એ રામ રામ. થોડુંક માન ખા એમ ને. એ રામ રામ, સીતારામ, કેમ છો? તમે કેમ છો? કે તમે કેમ છો બધા? કે જય રાજવીર ને રાજવીર ની મોજ. એ હું ભાઈ
તમે તો મેડલ અને ગોલ્ડ બે આપવાના.
હવે વાર્તા ચાલુ રહે. સ્કૂલે હું થયું ને આની અહીંયા હું કર્યું ને એવું બધી વાર્તા ચાલુ રહે ઘડીક વાર.
મેંદરડાથી મેં પાણી માંગ્યું, મને ન દીધું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એની ફરિયાદ નહીં કરવાની. એ તો સહેજ કે ભાઈ એવું તો રહેવાનું.
ચાલુ રહે જ્યાં સુધી થાળીમાં રોટલા નહીં પડે ને ત્યાં સુધી. વાહ અરે વાહ, આ કયો ડાન્સ ભાઈ? જો મિત્રો સબસ્ક્રાઈબરો આવ્યા હે મેચ જોવા. બપોર પછીના બ્લોગમાં ક્રિકેટ ટાઈમ મિત્રો, ક્રિકેટ રમવા આવ્યા હે.